Kheda જિલ્લામાં ચૂંટણીને લઈને ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. વસો તાલુકાના બામરોળી ગામમાં સરપંચ પદ જીતવા માટે મહિલા ઉમેદવાર દ્વારા પોતાના સંતાનના જન્મના દસ્તાવેજોમાં છેડછાડ કર્યાનો ગંભીર આક્ષેપ થયો છે. અરજદાર નટવર સોલંકીના જણાવ્યા મુજબ, વર્ષ 2006 પછીના નિયમ અનુસાર બે સંતાનથી વધુ હોય તો ઉમેદવારી અયોગ્ય ગણાય છે, પરંતુ ઉમેદવાર જશોદા સોલંકી તલાટી અને શાળા આચાર્યની સાંઠગાંઠથી પોતાના ત્રીજા સંતાનનો જન્મ વર્ષ 2007થી બદલીને 2006માં દર્શાવ્યો હતો. 4 મહિના સુધી કોઈ કાર્યવાહી ન થતા અરજદારે પુરાવા સાથે ફરી ફરિયાદ દાખલ કરી. ટીડીઓનું કહેવું છે કે પ્રાથમિક દ્રષ્ટિએ દસ્તાવેજોમાં છેડછાડ દેખાતી નથી.
અમરોલી પેટા ચૂંટણી આવી, એમાં જે સરપંચે ફોર્મ ભર્યો હતો એમાં જશોદાબેન દશરથભાઈ સોલંકી, એમને ત્રણ સંતાન છે. એમાં ત્રીજા સંતાનની બે તારીખો છે, બે દાખલા છે, એક 2006 છે અને 2007 છે. હવે અસલ દાખલો જે મળ્યો એ અમને મળ્યો છે, અધિકારીઓને મળ્યો નતો. હવે અધિકારીઓ તપાસ કરી છે અને એવા આદર્શ છે. અને અમારે તો એવું છે કે કોઈ પણ બામરોલી હોય કે તાલુકા લેવલે, જિલ્લા લેવલે ખોટું થતું હોય તો ના થવા દેવું જોઈએ. ચૂંટણી પંચના નિયમ પ્રમાણે ચૂંટણી પંચને પણ ગુમરાહ ના કરવું જોઈએ, બામરોલી ગામના નગરજનોને પણ ગુમરાહ ના કરવા જોઈએ. સત્ય રીતે ચૂંટણી લડવી જોઈએ. વિજેતા બન્યા હોય તો ત્રણ સંતાન હોય તો સરકારશ્રીનો નિયમ છે કે 2005 પછી બાળક હોય તો એ સરપંચ હોદ્દા પરથી દૂર થઈ જાય છે. એટલે અમારે એવી માગણી છે કે ચૂંટણી તો લડ્યા પણ નિયમો અનુસંધાન સોગંદનામું કર્યું એ પણ સરકારશ્રીને ગુમરાહ કર્યા છે, ચૂંટણી પંચને ગુમરાહ કર્યા છે, બામરોલી પંચાયત નગરજનોને ગામજનોને બધાને પણ ગુમરાહ કરી અને એ સરપંચની ચૂંટણી જીત્યા છે. એમાં ત્રણ સંતાનમાં જે ત્રીજું સંતાન છે એ અમરકુમાર દશરથભાઈ સોલંકી, એમની બે તારીખો છે, સુધારા વધારા કરે છે પ્રાથમિક શાળામાં અને પંચાયતમાં પણ સુધારા થયા છે. તો આવી ગેરરીતિ અપનાવી છે એ દૂર થાય અને અમારી જે માંગ છે કે જે જશોદાબેન દશરથભાઈ સોલંકી હોદ્દા પરથી દૂર થાય એ અમારી માગણી છે.
જે અરજદાર મણિબેન નટવરભાઈ સોલંકી દ્વારા 1/7/25ના રોજ અરજી કરવામાં આવેલ હતી. તેમાં તેમની રજૂઆત અન્વયે જે હાલ સરપંચ છે તેમના ત્રણ સંતાનો બાબતેની રજૂઆત હતી, જે બામરોલી ખાતે અમે તપાસ કરાવેલ છે અને શાળાને તપાસ કરાવ્યા બાદ 30/7/2025ના રોજ અમે અત્રેથી અહેવાલ કરેલો હતો કે તેમના ત્રણ સંતાનની ઉંમર છે તે જન્મના પ્રમાણપત્ર અને એલસીમાં યોગ્ય જણાયેલ હતી, એ અનુસંધાને અહેવાલ કરેલ હતો. હવે આજ રોજ એમણે 17/11/25ના નવા પુરાવા રજૂ કરેલ છે, જે અંગે આગળ તપાસ કરી અને અત્રેથી કમિટી રચી અને એમનો રિપોર્ટ કરવામાં આવશે.
અરજદાર કહે છે કે એમને જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટમાં ગેરરીતિ આચરી છે, છેડછાડ કરી છે અને જન્મ જે નિયમ છે, સરકારનો નિયમ છે, એ નિયમ ભંગ કર્યો છે અને એના પુરાવા પણ રજૂ કર્યા છે.
જે હાલ સરપંચ કાર્યરત છે તેમણે ચૂંટણી અધિકારીને રજૂ કરેલ પુરાવા તે સમયના યોગ્ય હતા અને હાલ જે અરજદાર છે એમણે નવા પુરાવા રજૂ કરતા હવે બંનેમાંથી કયા પુરાવા ખરા છે તે ખરાઈ કરવી અનિવાર્ય છે. ત્યારબાદ જ આ બાબતે કોઈ નિર્ણય કરી શકાય તેમ છે.
આજ રોજ સોલંકી નટવરભાઈ ગોતાભાઈ દ્વારા પ્રાથમિક શાળા બામરોલીમાં અભ્યાસ કરેલ સોલંકી અમનકુમાર દશરથભાઈના જન્મના દાખલામાં છેડછાડ કરેલ હોવાની લેખિતમાં રજૂઆત મળેલ છે. રજૂઆત માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ખેડાને મોકલી આપવામાં આવશે. તેઓના આદેશ મુજબ ઉપરોક્ત બામરોલી પ્રાથમિક શાળાના જે તે સમયના શાળાના આચાર્ય સામે યોગ્ય તપાસ કરી નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
અને કેટલા સમયમાં આ અંદાજે આ તપાસની કાર્યવાહી થશે?
આવતીકાલે જ માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીને યોગ્ય કાર્યવાહી માટે રજૂઆત મોકલી આપવામાં આવશે.
અમારા દ્વારા કોઈ છેડછાડ કરવામાં આવી નથી.
શું આખો મામલો શું છે?
આખા મામલામાં એવું છે કે કંઈક જન્મના દાખલાની બાબત છે, 2006ના કંઈક જન્મના દાખલાની બાબત છે અને અમે અમારા રેકોર્ડ પ્રમાણે જે છે એ આપ્યું છે. એમાં કોઈ છેડખાનીનો કોઈ સવાલ નથી.
આજે કોની તપાસ હતી?
તાલુકા કક્ષાએથી તપાસ અધિકારી આવ્યા હતા.
શું શું તપાસને શું અહેવાલ છે?
અહેવાલ તો હાલ એમણે કોઈ આપ્યો નથી, પણ તપાસ કરીને કહેશે.
શેની ચકાસણી, શેની તપાસ?
જન્મના દાખલાની ખરાઈ બાબતની.
એવું કે આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે જન્મ ઓલરેડી જન્મ જે છે એ 2007માં થયેલો છે, પરંતુ 6માં બતાવવામાં આવ્યો છે. એમાં તલાટી એટલે કે આપના દ્વારા અને સ્કૂલના જે આચાર્ય છે એમના દ્વારા અંદર ચોપડામાં એમના જે દસ્તાવેજ પુરાવો છે એમના એમાં છેડખાની કરી.
એવી કોઈ મેં મારા રેકોર્ડ પ્રમાણે જ દાખલો આપ્યો છે.